ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને ઓની આશ ના આવતી. કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માફક ડોલાવી રહ્યો છે. શું મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગતો હશે? લાવ, મારી શિહોરી તલવારથી ધડથી મસ્તક જુદા કરું. અરે નહીં નહીં, જો કોઈ બ્રાહ્મણ હશે તો મને બ્રહ્મ હત્યા લાગશે. માટે સર્વ દેવોએ જ્યારે મને ઇન્દ્રાસન સોંપ્યું ત્યારે દેવ બ્રહ્માએ મને કહ્યું હતું, જ્યારે દેવ ઇન્દ્ર તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. માટે લાવ, અત્યારે દેવ બ્રહ્માને તપોવનમાં બોલાવું. એ આજે ઇન્દ્ર બોલાવે.
અરે આ દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ? અરે દેવ બ્રહ્મા, આપ તો અંતર્યામી સર્વો જાણો, મને પૂછો તો તમે પણ સાંભળો. પેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા, છતાં મારા ઇન્દ્રાસનને ઉની આશ ના આવતી. કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસનો અંદર મારું ઇન્દ્રાસન, આ ઇન્દ્રનું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલાવી રહ્યો છે. શું મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? આ વિશે જાણતા હોય ને તો જલ્દી બતાવો, નહીતર સિંહોની તલવારથી ધરતી મસ્તક જુદા કરી તમારામાં શરણોમાં ધરી દઉં.
અરે બસ કરો બસ ઇન્દ્ર, જેમ તમારું ઇન્દ્રપુરી ડોલે છે એમ મારું પણ બ્રહ્માપુરી ડોલે છે. અને મને જ્યારે બે વિષ્ણુએ કીધું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
અરે દેવ બ્રહ્મા, વિષ્ણુને અત્યારે ને અત્યારે તપોવનની અંદર બોલાવો.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો બ્રહ્માની મોજાર, વિષ્ણુ બોલાવે માયા રે.
આ દેવ બ્રહ્મા અત્યારે બોલાવવાનું કારણ?
અરે મારે તો પણ કામ પીડ્યા, પણ દેવ ઇન્દ્રને પીડ્યા છે.
આ દેવ ઇન્દ્ર અત્યારે બોલાવવાના કારણ?
અરે દેવ વિષ્ણુ, આપ તો અંતર્યામી સર્વ જાણો છતાં મને પૂછો. તમે પણ સાંભળો, પેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા, છતાં મારા ઇન્દ્રાસનને ઉની આશ ના આવતી. કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલાવી રહ્યો છે. શું મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? આ વિશે જાણતા હોય તો મને જલ્દી બતાવો, નહીતર સિંહોની તલવારથી ધડથી મસ્તક જુદા કરી તમારા શરણોમાં ધરી દઉં.
નહીં નહીં દેવેન્દ્ર, જેમ તમારા ઇન્દ્રપુરી ડોલે એમ મારા વિષ્ણુપુરી ડોલે. માથી મોટા કોણ કે શિવ શંકર? તેમણે મને જરૂર કીધેલું કે જ્યારે તમારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
અરે દેવ વિષ્ણુ, તો શંકરને અત્યારે ને અત્યારે તપોવનની અંદર બોલાવો.
એવા વિષ્ણુ બોલાવે શંકર આવો.
એ આવજો તપોવનની માય રે. એવા બ્રહ્માના બોલાવા શંકર આવજો.
અરે વિષ્ણુ, અત્યારે શું કામ પડ્યું?
કામ તો દેવ બ્રહ્માને પડ્યા.
અરે દેવ બ્રહ્મા, અત્યારે શું કામ પડ્યું?
દેવ ઇન્દ્રને પીડ્યા.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે શું કામ પડ્યા?
અરે આપ તો દેવાધિદેવ મહાદેવ કહેવાઓ, સર્વ જાણો છતાં મને પૂછો, તમે પણ સાંભળો. પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને ઉને આશ ના આવતી. કાળા માથાનો માનવી ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલાવી રહ્યો છે. શું મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે? આ વિશે જાણતા હોય ને તો મને જલ્દી બતાવો, નહીતર સિંહોની તલવારથી ધરતી મસ્તક જુદા કરી તમારા શરણોમાં ધરી દઉં.
અરે ઇન્દ્ર, એટલો બધો ક્રોધ ન શા માટે કરો છો? એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે.
અરે દેવો, આ તો દેવાથી દેવ મહાદેવ કહેવાય. ચાલો તેની સ્તુતિ કરીએ. કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. એ સાથે પાર્વતી ને લાયા ભોળા શંકર, સાથે પાર્વતી ને લાયા રે. આયો પવનનો લેર ભોળા શંકર, આયો પવનનો લેરો રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગો શંકર, દેવોના દુખડા ભાંગે. તેણે દેવતા ને.